નમસ્કાર મિત્રો, આપ સૌ લોકોનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Helper GDની અંદર. અને મિત્રો, જો તમે 10, 12, ITI, graduation કાંઈ પણ કરેલું હોય તો તમારા માટે મિત્રો નોકરીની સૌથી મોટી એક તક, એવી એક સૌથી મોટી ભરતી આવી છે. 566 જગ્યા પર એપ્રેન્ટિસની ભરતી આવી છે અને એક ગુજરાત સરકાર માન્ય એક જાણીતી કંપની ઇન્ડિયન ઓઇલ વિશે તમે જાણતા જ હશો. તો ઇન્ડિયન ઓઇલની અંદર 566 જગ્યા પર એપ્રેન્ટિસની ભરતી આવી છે અને સીધી કોઈ પણ પરીક્ષા વગર સીધી મિત્રો તમારી અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન દ્વારા ડાયરેક્ટ જોઈનિંગ થવાની છે. તો મિત્રો, શું છે ભરતી, કેવી રીતે જોઈનિંગ કરી શકશો, શું છે પ્રોસેસ, ઓફિશિયલ નોટિફિકેશન ક્યારે જાહેર થઈ, એ સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર હું તમને દેખાડીશ. તો બસ મિત્રો, તમારે વિડીયોને શરૂઆતથી અંત સુધી જોવાનો છે. તો મિત્રો, ચલો આપણે વાત કરીએ ભરતીની. તો મિત્રો, તમે જોઈ શકો છો, તમે ધોરણ 10, 12 અથવા ITI, diploma કાંઈ પણ કરેલું હોય તો તમારા માટે એક સરકારી કંપની, જે અમે તો એક સારી કંપની, સરકારી ગવર્મેન્ટ કંપની બી તમે આને કહી શકો, સરકાર માન્ય રૂલ્સ બી તમને આની અંદર જોવા મળવાના છે. તો એક સારી એવી ભરતી આવી છે કે કારણ કે ઇન્ડિયન ઓઇલમાં તમે જોશો ગુજરાત રિફાઇનરીમાં 566 જેટલી એપ્રેન્ટિસ ભરતીઓની જાહેરાત થઈ છે, જે એક મોટી ભરતી છે મિત્રો. સૌથી મોટી વાત તો એ છે કે અહીં કોઈ પણ જાતની લેખિત પરીક્ષા લેવામાં આવવાની નથી મિત્રો, કોઈ પણ જાતની લેખિત પરીક્ષા જે છે એ નથી. તો ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જે છે મિત્રો આપણે જોઈ લઈએ. તો ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન IOCL દ્વારા ગુજરાત રિફાઇનરી વડોદરામાં મિત્રો, વડોદરાની અંદર વિવિધ ટ્રેડમાં એપ્રેન્ટિસની ભરતી જાહેર કરવામાં છે. મિત્રો, વડોદરાની અંદર જે છે આ ભરતી જાહેર થઈ છે. કુલ 566 જગ્યા પર આ ભરતીઓ જે છે જાહેર થઈ છે અને પોસ્ટનો પ્રકાર જોઈએ તો એપ્રેન્ટિસ રહેવાનો છે અને સ્થળની વાત કરીએ તો ગુજરાત રિફાઇનરી વડોદરાની અંદર જે છે આ ભરતી જાહેર થઈ છે. અને વાત કરીએ મિત્રો હવે લાયકાતની, તો તમે ધોરણ 10, 12 ડિપ્લોમા, ધોરણ 10, 12, ITI, diploma, graduation કાંઈ પણ કરેલું હોય તો તમારા ટ્રેડની લાયકાત મુજબ જે છે તમને અહીંયા નોકરી મળવાપાત્ર રહેશે. તો મિત્રો, વાત કરીએ હવે ઉંમર મર્યાદાની, તો તમે જોઈ શકો છો ન્યૂનતમ અને મહત્તમ એટલે ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 24 વર્ષના જે ઉમેદવારો છે એ અહીંયા અરજી કરી શકશે. અને મિત્રો, તમે જોઈ શકો છો, મેં તમને કીધું હતું સરકારી નિયમો મુજબ પણ તમને ઘણી બધી છૂટછાટો મળવાની છે. જેમ કે સરકારી નિયમ મુજબ SC, ST અને OBC વર્ગના લોકોને અહીંયા ઉંમરમાં જે છે એ છૂટછાટ મળવાની છે. મિત્રો, વાત કરીએ સ્ટાઇપેન્ડની, તો સરકારી નિયમ મુજબ તમને જે સ્ટાઇપેન્ડ એટલે કે સેલરી છે જે દર મહિને મળવાની છે ઓછામાં ઓછી તમે 8, 9 હજારથી જાજી. પણ મિત્રો, સ્ટાઇપેન્ડની આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો સરકાર માન્ય હોય કે કોઈ બી પ્રાઇવેટ હોય ત્યાં તમને સ્ટાઇપેન્ડ અત્યારે ઓછામાં ઓછો 10થી 12 હજારથી વધારે રૂપિયા તમને જોવા મળે છે. 10-12 હજારથી વધારે તમને સ્ટાઇપેન્ડ જે છે એ મળવાપાત્ર રહેવાનો છે. મિત્રો, અહીં ભલે 8-9 હજાર લખ્યા હોય પણ તમને એથી 12,000થી વધારે સ્ટાઇપેન્ડ જે છે એ મળવાપાત્ર રહેવાનો છે. તો મિત્રો, હવે જો તમારે અરજી કરવી હોય તો અરજી કેવી રીતે કરવાની છે તેની સંપૂર્ણ માહિતી તમને આપું. પણ સૌથી પહેલાં તમને ઓફિશિયલ જે નોટિફિકેશન છે એ ઓફિશિયલ નોટિફિકેશન મિત્રો હું તમને દેખાડવા માંગીશ. તમે જોઈ શકો છો ઓફિશિયલ નોટિફિકેશન તમે અહીં જોઈ શકો છો ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા ઓફિશિયલ નોટિફિકેશન જે છે જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત રિફાઇનરીમાં 566 એપ્રેન્ટિસની ભરતી જે છે જાહેર કરવામાં આવી છે મિત્રો. તો જે ઓફિશિયલ નોટિફિકેશનમાં લખેલું છે મિત્રો, એ અમે ડિટેલમાં ઉપર તમને સ્ટેપ બાય સ્ટેપ જે તમને સમજાવવાના છીએ. અને તમે તારીખ અહીં જોઈ શકો છો, 22 તારીખ જે છે એ છેલ્લી તારીખ રહેવાની છે ફોર્મ ભરવાની. સોરી મિત્રો, 20 તારીખ જે છે એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ રહેવાની છે. 7 તારીખથી જે અરજી પ્રક્રિયા જે છે ચાલુ થઈ ગઈ છે. તો ફોર્મ કેવી રીતે ભરવાનું છે અને મિત્રો, તમારે ઓફિશિયલ નોટિફિકેશનના જે આ પેજને ડાઉનલોડ કરવું હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક મળી જશે, જ્યાંથી જઈને તમે જે ઓફિશિયલ નોટિફિકેશન છે એ ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આપણે વાત કરી રહ્યા હતા કે આપણે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવાનું. તો મિત્રો, ચલો આપણે તેની વાત કરી લઈએ. તો મિત્રો, અરજી કેવી રીતે કરવી? મિત્રો, અરજી કરવા માટે તમારે બે સ્ટેપ કરવા પડશે. સૌથી પહેલાં તો NAPS અને NATS, મતલબ કે મિત્રો, તમે જો એપ્રેન્ટિસ કરતા હોય તો તમારે તમારી એપ્રેન્ટિસની જે આઈડી હોય એ જનરેટ કરવી પડશે. તેના માટે તમારે આ જે વેબસાઇટ છે NAPS અને NATS, તે વેબસાઇટની અંદર જઈને તમારી જે આઈડી છે એ જનરેટ કરવાની રહેશે. તો મિત્રો, આ ઓફિશિયલ વેબસાઇટ છે IOCLની, ત્યાં તમે જઈને આઈડી જનરેટ કરશો, પછી જે આ ઇન્ડિયન ઓઇલની જે ઓનલાઈન વેબસાઇટ છે ત્યાં જઈને તમારું ફોર્મ ભરવાનું રહેશે. અને તમે જો મિત્રો એક ખાસ વાતનું ધ્યાન રાખજો, બંને જગ્યાએ જો તમે બંને સ્ટેપ પૂર્ણ કર્યા હશે તો જ તમારી જે અરજી છે એ માન્ય ગણાશે, વરના મતલબ અને તમે બંને જગ્યાએ જો સરખી રીતે કામ નથી કર્યું, સરખી રીતે ફોર્મ નથી ભર્યું, તો તમારી જે અરજી છે એ અમાન્ય ગણાવવાની છે. મિત્રો, મહત્ત્વની તારીખ મેં તમને ઓલરેડી જણાવી દીધી, પણ ફરીથી હું તમને કહું તો ફોર્મ ભરવાની શરૂઆત ઓલરેડી થઈ ચૂકી છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ મિત્રો 20 જે છે તમને જોવા મળવાની છે. અને મિત્રો, ફોર્મ ભર્યા બાદ તમારે કોઈ પણ પરીક્ષા કે એ કાંઈ તો સિસ્ટમ છે નહીં. આમાં ડાયરેક્ટ તમારી તમે જો ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે અને ડાયરેક્ટ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો કોઈ બી લેખિત પરીક્ષાની મેરિટ આધારિત તમારું જે છે મેરિટ નીકળવાનું છે. ડાયરેક્ટ ડોક્યુમેન્ટ વેરિફિકેશનથી તમારી જે છે નોકરી જે છે તમને મળવાની છે. તો મિત્રો, ઓફિશિયલ નોટિફિકેશન તમે જોઈ શકો છો. ડાઉનલોડ લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર, મતલબ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને ડાઉનલોડ લિંક જે છે એ મળી જશે. જાણકારી માટે અમારી યુટ્યુબ ચેનલ Helper GDને સબસ્ક્રાઈબ કરી લ્યો મિત્રો, ઠીક છે? આવી જ માહિતી અમે અમારી યુટ્યુબ ચેનલની અંદર શેર કરતા રહીએ છીએ. તો બસ.